Bahiyalમાં પથ્થરમારાની જે ઘટના બની, આ ઘટના મામલે રામ મોકરિયાનું નિવેદન સામે આવ્યું છે. શાંતિ ડહોળવાના જે પ્રયાસો કરવામાં આવ્યા તે લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે. નવરાત્રી હિન્દુ સંસ્કૃતિ અને વર્ષોની પરંપરાનો તહેવાર છે. તહેવારમાં આવી ઘટના બને તે નિંદનીય વાત છે.
કે દુશ્મની બને એ વ્યાજબી વાત જરા પણ નથી અને એના માટે પોલીસ તો સ્ટ્રિક્ટલી પગલાં ભર્યા છે. પણ હું પણ અપીલ કરું છું મુસ્લિમ લોકોને પણ કે તમે તમારા તહેવારો, તમારા વિચારોને તમે માનતા હોય, તમને મુબારક છે, ઉજવો તમે, પણ હિન્દુ સમાજના તહેવારો હોય કે જે અમારી પરંપરા હોય એમાં ડિસ્ટર્બ ન કરવું એ પણ જરૂરી છે. એટલા માટે કે કોઈના કોઈ ધાર્મિક બાબતમાં દખલગીરી કોઈ બીજા વિધર્મીએ કરવી ન જોઈએ અને કર્યા પછી એના કેવા રિઝલ્ટ આવે છે બધા સામે આપણે જોયા છે.